આ મારી સધી આ.
એ તમે રાખો ને મારી લાજ, મારી જોગ માયા, તમે રાખો મારી લાજ. આય અમારી લાજ મૈયા રાખો તો રહેશે. એ તમે ઉતારો ભવ પાર રે ભવાની માં, તમે ઉતારો ભવ પાર. એ હાકવા વાળી રે પાવાગઢ વાળી માં, હાકવા વાળી રે પાવાગઢ વાળી માં, પાવાગઢ વાળી મૈયા પાવાગઢ વાળી, હાકવા વાળી રે પાવાગઢ વાળી માં. એ તું બ્રહ્માણી, તું રુદ્રાણી, તું વિષ્ણુના ઘરની માં, હિમાચલની પુત્રી થઈને શિવ શંકરને પરણી માં, તું શિવ શંકરને પરણી માં. એ છોડીને નવ જાશો માં, અમે તમારે પાલવે વળગ્યા.
આ છોડીને ના જાશો માં, અમે તમારે પાલવ વળગ્યા.
હે તારા છોડીને નવ જાશો માં, અમે તમારે પાલવે વળગ્યા.
આ છોડીને ના જાશો માં, અમે તમારે પાલવ વળગ્યા.
ગણપતિ દુર્ગા ચામુંડા, કરતા સૌની રખવાળી. હે મહિષાસુર મર્દની અંબિકા, જય જય પાવાગઢ વાળી રે માં, જય જય પાવાગઢ વાળી. હે બોલ મારી અંબે, અંબે, બોલ મારી અંબે.
એ જય જય.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી કાળકા રમતી આવે.
એ રમતી આવે મારી રમતી આવે, આજે મારી કાળકા રમતી આવે.
હે રમતી આવે મારી રમતી આવે, આજ મારી કાળકા.
એ રમતી આવે મારી રમતી આવે, આજે મારી કાળકા રમતી આવે.
હે પધાર્યા અમારે આંગણ નર નારી સૌ નમન કરે.
એ નમન કરે.
ધન ધન પાવાગઢ વાળી, દર્શન કરતા દુઃખ ટળે રે મારી, દર્શન કરતા દુઃખ ટળે. હે મોતીડે વધાવું ને મંગળ ગાવું, મહાકાળી માં તુજ આરતી ગાવું. આરતી કીજે કરતા નવનીત દીજે માં. મૃદંગ વિનોદ વાગે, પાત્ર સોનાનું મારી મકારીને સાજે. આરતી કીજે કરતા નવનીત દીજે માં. નૃત્ય ભરી નર ભાવે, નટ વલ્લભ મારી આરતી ગાવે. આરતી કીજે કરતા નવનીત દીજે માં.
કોઈ પણની ગમે તેવી મનોકામના હોય તો અહીંયા મનથી સંકલ્પ કરજો કે માં, અમારા ઘેર આ સત્કાર્ય થશે તો ફરી અમે આ સમોડાના નાયકોને બોલાવી જાતર કરાવશું. તમારી મનોકામના એકસો ને એક ટકા પૂરી થશે. તમારી સારી મનોકામના હશે તો સો ટકા માતાજી પૂરી કરશે. તો ગમે તેવો સારો સંકલ્પ હોય તો મનમાં ધારી લેજો, બરાબર? અને પહેલી સગડી હરિબા પરિવાર તરફથી અગિયારસો રૂપિયા રોકડા આવે છે. હરિબા પરિવાર તરફથી અગિયારસો રૂપિયા રોકડા. હા, જય માં, સૌની મનોકામના તું પૂર્ણ કરજે.
સ્ટોપ કરું.
પરબતજી સો રૂપિયા રોકડા આપે છે. પરબતજી સો રૂપિયા રોકડા આપે છે. પાંચ જ મિનિટ માટે ઈચ્છા હોય બોલી દેજો અને સારી મનોકામના મનમાં રાખજો, માં પૂરી કરશે. ગમે તેવું સારું કામ ધારજો, માં પૂરું કરશે. પણ સાક્ષી તમે પોતે રહેજો. તમે માનો, તમારે કરવાનું. તમે ઓર્ડર આપશો એટલે અમે આવીશું, પણ માનીને ભૂલી ના જતા. બોલો ભાઈ, ફટાફટ.
ઉતારો પછી સગડી ઉતાર લે. હવે શાંતિથી બેસો, નાટક આપણે ચાલુ કરીએ છીએ. મૈયરની.
એ દ્વારિકાને ખાય લીધો મનિયારા કે રોવે ભલા હોવે હોવે, લીધો મનિયારા કે રોવે ભલા હું તો તને એ વારી જાઉં લ્યા મનિયારા, ભલા હું તો તને એ વારી જાઉં લ્યા મનિયારા.
રાધા રાણી રે બેઠા એ મેલીને કાઈ જોવે એના મણિયારાની વાત. અલ્યા હોવે હોવે જોવે એના મણિયારાની વાત. અલ્યા હું તો તને વારું લ્યા જીઓ મણિયારા, અલ્યા હું તો તને વારું લ્યા જીઓ મણિયારા.
એ ધીરે એ જપે ચરુને જબરે એ ઉતરુને કાય જો હું મનિયારા તારી વાત અલા હુવે હોવે જો હું મનિયારા તારી વાત અલા હું તો તને એ વારી જાઉં મનિયારા અલા હું તો તને એ વારી જાઉં મનિયારા.
મણિયારાના હાથમાં ભમર એ ભારડો ને કાઈ હવે રોઈ તલવાર. અલે હોવે હોવે.
દસ દાડાનો કીધો એ ભાઈ દોને કાય વિસદારે આયા રે ગે કલા હુવે હોવે વિસદારે આયા રે ગે કલા હું તો તને એ મારું લાજ્યો માનિયારા કલા હું તો તને એ મારું લાજ્યો મનિયારા.
તારા વિના લ્યા મુને, તારા વિના લ્યા મુને, કરી ના મારો દીવડો હલવલ થાય. અલ્યા હોવે હોવે દીવડો હલવલ. મણિયારો હે મણિયારો મણિયારો સુરે ગયો અલ્યા મણિયારો નો નેરુવા. અલ્યા હોવે હોવે મણિયારો નો નેરુવા. અલ્યા હું તો તને મારું લાજીયો મણિયારા.
કલા હું તો તને મારું લાજ્યો મણિયારા, કલા હું તો તને મારું લાજ્યો મણિયારા, કલા હું તો તને મારું લાજ્યો મણિયારા. આજે નસેડો કરી ગઈ એ મારી ગાડી.
સીટ ખાલી થઈ, મને જીવતાને જીવતો મારી ગઈ. સીતા સદાને રસડો કરી ગઈ, સીતા સદાને એ રસડો કરી ગઈ. એ ગાડીની આગળની સીટ એ તો બેહતી, સીટે બેહીને પગ મારા ખોરે રાખતી. એ ગાડીમાં ઠીકાના ગીતો એ વગાડતી, બસ તો ઉડીને વિડીયો બનાવતી. એ મારી ગાડીની સીટ ખાલી થઈ, મારી ગાડી તો આબુ પહોંચી ગઈ. સીધા સદાને એ નસડો કરી ગઈ, સીધા સદાને એ નસડો કરી ગઈ.
હલ હલ. હા ભાઈ કલાકાર ભાઈ, એને ચા આપી દેજો, એટલે ચા પી લઈએ પેલા.
વીછુડો છટક્યો માં વીછુડો, ફેરી માં વીછુડો, કરડ્યો માં વીછુડો.
સસરાને તેડાવો માં વીછડો, હંબો હંબો વીછડો, તારો અમર વીછડો, કરડ્યો માં વીછડો.
છટક્યો માં વીછુડો, કરડ્યો માં વીછુડો.
જેઠાને તેડાવો માં વીછડો, હંબો હંબો વીછડો, તારો અમર વીછડો, કરડ્યો માં વીછડો.
ફેરી માં વીછુડો, છટક્યો માં વીછુડો.
કાન તારી મોરલીએ મોહીને ગરબો ગેલો કીધો. સરોવર સાધની રે માં જમરાતની ધીરે મોરારાણી તારે બાકી. કાન તારી મોરલીએ મોહીને માને પાપ મેલ્યા. સરોવર સાધની રે માં જમરાતની ધીરે ત્યારે બાકી. હે મારું વનરાવન છે રૂડો વૈકુંઠ નહીં રે આ. હે મારું વનરાવન છે રૂડો રે વૈકુંઠ નહીં.
અરે મોહન, અને આજ તો તમે કેટલા બધા રૂપાળા લાગો છો.
અને ગૌરી, તું પણ ક્યાં ઓછી રૂપાળી લાગે છે?
ઓય, એ તો તમારી નજરમાં હું રૂપાળી લાગુ છું અને મારી નજરમાં તમે રૂપાળા લાગો છો. એનું નામ જ હેતના ઉભરા.
ગૌરી, હેતના ઉભરા તો તારી આંખોમાં જ દેખાય છે, પણ સાચું કહેજે હો, તને મારા પર હેત કેટલું?
અરે મોહન, એવું નહીં કહું, વળી પાછા તમે કહેશો કે આણું વળાવીને આવે આરતી થઈ નથી ત્યાં હેત કરતા પ્રીતની વાતો વધારે કરે છે.
જ્યારે ગૌરી, તું મારી, હું તારો, હું તારામાં જિંદગીનો સહારો શોધું છું, પણ
અરે મોહન, આ હેત પ્રીતની વાતો કરતા કરતા પણ તેની સાત ભાવના ઉછેરે ચોમડું કાં થઈ ગયું?
ગૌરી, સાત ભાવમાં તો નહીં, પણ આ ભાવમાં તો ખરો જ, કારણ કે ઘરમાં કાતર જીભ જેવી બેન સંતોક આગળ બાપા પણ થાક્યા છે. ગામમાં કોઈ તારી સારી વાત કરે છે તો સંતોકના પેટમાં તેલ રેડાયા વિના રહેતું નથી.
અરે મોહન, આ નિર્માણ શું થઈ જાવ છો? તમારા સુખની ચિંતા કરવા વાળી હું બેઠી છું ને. તમને મારા હેત પ્રીતમાં ખામી આવે તો કહેજો, અને ખોટો બોલો તો તમને મારા સમ છે.
ગૌરી, તું તો સદાય હસતી રહે છે, પણ તારા દુઃખની ચાડી તારી આંખો કરી દે છે. તું કહે કે ના કે, પણ તારે અને સંતોકને સાત દિવસમાં સાત ભાવનું વેર બંધાઈ ગયું છે એ મારી જાન બહાર નથી હો.
અરે મોહન, તમે નકામો જીવારો છો. સંતોકબેન તો મારા સગા બેન જેવા છે. એ કંઈ પણ બોલે તો હું મારા મન ઉપર લાવતી નથી.
એથી જ એ તારા પર વધારે ખાર કરે છે. તું ભલી છે, ભોળી છે, એ જ એને ગમતું નથી. ગામમાં કે ઘરમાં કોઈ તારી સારી વાત કરે તો સંતોક સંતોક મટી અને સરકતી ચિતા બની જાય છે.
પણ મોહન, એમાં મારે શું? મારી ફરજ તો ઘરના બધાની સેવા કરવાની છે. પછી કોણ શું બોલે છે શું નહીં એની મારે શું પંચાયત? મોહન, મારું સાચું સ્વર્ગ તો તમારા ચરણોમાં છે. હું તો તમારા ચરણની રજ છું.
નહીં ગૌરી, તું મારા ચરણની રજ નહીં, પણ મારા ઘરની લક્ષ્મી છો, લક્ષ્મી, મારા જન્મ જન્મનો સથવારો છો.
ભાભી, ઓ ભાભી,
અરે કહું છું, સંતોકબેન આવે છે, તમે અહીંથી જાઓ. તમને અહીંયા દેખશે ને તો પાછો ભવારો કરશે.
અરે હું તો જાઉં છું, પણ તું પણ હાલ ને મારી હારે. હું કો હાકીશ, તું ક્યારે વારજે.
તમે જાઓ, મારે કામ છે અહીંયા.
અરે હાલ ને.
જાઓ ને, જાઓ. અને હા, કોહે બેસો ને ત્યારે એવા મજાના દુહા લલકારજો કે ભલભલાના કાળજા સોસરવા નીકળી જાય.
ગૌરી, આજ તો એવા દુહા લલકારીશ, એવા દુહા લલકારીશ કે તું પણ ઢેલરી બની નાચવા લાગીશ. હાલ ને.
અરે જાઓ ને, જાઓ ને અહીંથી.
આ નાના, ક્યાં મરી ગઈ કામની ચોર? આ ફરી ફરી હરામનું ખાય છે. અરે કામ કર કામ, ખેતરમાં નિંદામણ પડતું મૂકી અહીંયા હનુમાનની જેમ ઓટા મારે છે, શરમાતી નથી? કહું છું કામ કર કામ, કામની ચોર.
અરે સંતોકબેન, કામ કરવા હારો તો બાપાએ ઘણા દારિયા રાખ્યા છે, એટલે એ વાતે તો મારે નિરાશ છે.
ઈકો ઓછો કરજો ભાઈ.
એટલે એ વાતે તો મારે નિરાશ છે.
આહાહાહાહા. બોલ્યા કે નિરાશ છે, એમ નિરાશ રાખે નહીં ચાલે. તું અમારા ઘરની વહુ બનીને આવી છે, નહીં કે મોટો સુબો શું માએ રતન જન્યું છે.
અરે સંતોકબેન, મને ફાવે તેમ બોલો. મારી માએ તમારું શું બગાડ્યું છે? બોલવામાં માચા રાખો અને માચા ના રહે તો દાંત નીચે કાકડો રાખો.
અરે કઈ માના હે અને કઈ માના ઉભરા. નાના, માં આટલી બધી વાલી હતી તો માં હારે ફેરા ફરી લેવાતા ને, સાસરે શું કામ ગુડાની? અને પાછી મને કહે છે કે દાંત નીચે કાકરો રાખવાની. હું તો એટલું જ કહું છું કે જેની માં વેતા વગરની હોય એની ગગી વેતા વગરની જ પાકે.
એ લાગે સંતોકના હૃદયમાં ઈર્ષ્યાની આગ લાગી. કા સંતોક, તારે તો ગામની હંતે બાયડીને ભેગી કરી વાતોના તડાકા અને ચીકીના છડાકા લગન બદલે અહીં ક્યાં ગુડાની છે?
એ આ તમારી વાયડાઈ તમારી પાસે રાખો, નહીતર હું બગડી બેસીશ ને તો મારા જેવી કોઈ બુન્ની નથી. હા,
મને ખબર છે આ ગામમાં તારા જેવી ભૂંડરી સજ નહીં.
શું બોલ્યા? એ જાઓ, બાપા ખેતરમાં વાડ કરે છે ને ત્યાં જઈને નજર રાખો.
ભાઈ, મારે નજર રાખવાની છે, હું બરાબર રાખું છું, પણ તારે જો નજર રાખવાની છે તું રાખ ને.
એ ગુંડા લાગો છો, આ ભાભી બી છે એનું તો ભાન રાખો.
હે ભાભી છે?
હા બોલો, કેમ આવ્યા છો કહું છું.
હા. જોને સલોની, સામેના ખેતરમાં ચાર પાંચ ભાઈબંધ ભેગા થયા છે, તો આજે આજે મારે પાના રમવા જવું છે, તો તારી પાસે પૈસા લેવા માટે આવ્યો છું.
એ હજાર વખત જુગારમાં નાક કપાડ્યું છતાં તમે જુગારની રાત છોડતા નથી,
શું કરું ભાઈ, આ ઘરની રાણીથી કંટાળી ફૂલની રાણી સાથે મન બનાવું છું.
એટલે તમે મારાથી કંટાળી ગયા છો એમ.
બિલકુલ.
એક તો રહેવું છે ઘર જમાઈ, સસરાના ઘરના ગુલાબના કરવા છે, અને પાછા કહો છો કે હું કંટાળી ગયો છું. એ તો આ ઘરમાં હું છું ને એટલે તમે છો, નહીતર દીકરી મોહ જમાઈ શું દોરીએ દેવાનો હતો.
સાત સાત સલોની સાત, હું તને કહું છું કઈ અને તને સમજે છે કઈ. અરે સંતોષ, તું તો મારા એ છોકરાઓ, હું નથી કહેતો કે
બોલો શ્રી ગોગા મહારાજ કી જય.
તમે ચા પાણી કરો ચાલુ, પણ અવાજ કર્યા વગર પીવો કઈ.
એટલે
અરે સંતોષ, તું તો મારા કાળજાની કોર છે, તું મારાથી અરે મારાથી જરાય સીધી રહે છે, જરાય અઘરી રહે છે.
હા
તું મારા આંખમાંથી, મારી આંખમાંથી
કેવડા કેવડા શું થાય છે?
શ્રાવણ ભાદરવો નેત્ર છે.
એટલે તમને મારા વિના નથી ફાવતું એમ?
ના છોટી ફાવા દરમિયાન ભૂલ હશે એટલું પડશે.
ઓ મારા જુગારિયા ધણી,
બસ આજની રમતમાં રમાય એટલો માલ હાથમાં આવી ગયો, કાલની વાત કાલે. સંતોષ, તને ખબર છે તારો ભાઈ મોહન પણ ખેતરમાં છે અને ખેતરના શેઠે ઉભો ઉભો કેવા મજાના દુહા લલકાર છે, તું સાંભળતો ખરી.
એમ
હે પણ ક્યાં જાઉં કિયા કોયલડી અને મારા મનના ઈટૌક્યામો, હે પણ મુખડું હે દેખાડો તમ માનો નીજ રે. અરે રે મારું ચિતડું ચડ્યું ચકડો.
વાહ, તારો ભાઈ મોહન મરલો બની દુહા લલકારે છે. જ્યારે તારી ભાભી પેલની રાણી બની એની પાછળ ઓટા મારતા જરાય થાકતી નથી. અરે ભગવાને ભગવાનને શું એકબીજાને હેત આપ્યા છે? ઓ માંથી તને કોઈ આવડે છે? લર કોની સોફા કૂતરી?
એટલે મારી ભાભી મારા ભાઈ પાછળ વાટા મારે છે એમ?
હા,
એ કહું છું તમે અહીંયાથી જાઓ, મારે ભાભીનું થોડું કામ છે.
એ લાગી સંતોકના હૃદય ઈર્ષાની આગ લાગી. ચાલ અહીંથી જવા દે, નહીતર આજની રમતમાં રમાય એટલો માલ હાથમાં આવે છે એ પણ લઈ લેશે. અને આજ આજ તો જરૂર રમીશ. ઊભી રહે તારી જાતની ફૂલની રંડી.
અરે ખા ધેરુની રાણી, ખા મોઢું સિવાય ગયું. આ તમારા નંદો કહીને ગયા એ તમે સાંભળ્યું? ખેતરમાં આવી આવા ટાયલા ના કરો તો નોસારા. હવે મને ખબર પડી કે વહુ રાણી ખેતરે વેલા કેમ આવે છે. પોતે કામ કરતી નથી, મારા ભાઈને કામ કરવા દેતી નથી. અરે કહું છું, બોલ, બોલતી કેમ નથી પુત્રી? શું મોઢામાં મગ પડે છે?
અરે માફ તો નથી ભર્યા સંતોકબેન, પણ તમે બોલી લો પછી બોલો ને.
એ તું શું બોલવાની હતી? તારા બાપનું કપાળ, તારી માં તારામાં મીઠું નાખતા ભૂલી છે.
સંતોકબેન, મને ભાવે તેમ બોલો. મારી માએ તમારું શું બગાડ્યું છે? હવે જો મારી માનું નામ લીધું છે તો ના થવાની થશે.
એટલે શું તું મારા સામું થઈ છે એમ? જોઉં છું આજે તું મારા સામું કેવું થાય છે. ઊભી રહે. તું મારા સામું થઈ છે એમ? મારા સામું થઈ, મારા સામું થઈ.
સંતોકબેન, રેવા દો ને.
સંતોષ, આ ખેતરમાં તું લડવા માટે આવે છે?
હા હા હા, લડવા માટે આવી છું. મારા રોયા, તું પણ તારી બાયરીનો ઉપરાટું લઈને આવી ગયો પાછો.
ઉપરાનું જ લઉં ને, એ મારી ધણિયાણી છે.
આ તે તારી દલિયાની હોય ને તો જા માથા કરીને ફર.
સંતોષ, તું કેમ ભૂલે છે કે તું પણ કોઈ ઘરની વહુ છે, કોઈ નણંદની ભોજાઈ છે? તને લડવાનું એટલું બધું જોર હોય, અહીંયા શું કામ પડી રહી છે? જા તારી સાસરી અને તું ને તારી સાસુ બંને ઝટકેમ ઝટકે આવી જજો. જા.
એટલે હું મારા બાપના ઘેર રહું છું એ પણ તને જોયું નથી જાતું, અને તું પણ આ બાયરીના ઉપરાટાના લીધે તું મને મેના મારે છે. એ બાપા, હું હોશિયારી થઈ ગઈ બાપા.
અરે સંતોકબેન, તમને મેના કોઈ નથી મારતું, તમે તમારી જાતે મેના ઓળી લ્યો છો. બાકી મારા નણંદોય તો ભલા ને ભોળા છે.
એ ભલાને પણ આવે ને તો જા મોડે એમનું ઘર.
સંતોષ, જે બોલે વિચાર કરીને બોલજે, નહીં તો જે હાથે લાડ લડાવે છે એ હાથ વહામાં પડતા અચકાશે નહીં.
એટલે તું ભાઈ થઈને મારા સામું થઈ છે, મને મારીશ?
એ તો જેવી તારી ભાવના એવું જ મારું વર્તન.
એ એ પહેલા તો આને હું હોતી નહોતી કરી નાખીશ. ભાઈ બહેન વચ્ચે તિરાડ પડાવનાર અને ચુડેલ ઊભી રે.
શું કરી શું કરી?
એ બાપા, આયે તું જો મારી ભાઈને.
અલે તમે બધા ખેતરમાં કામ કરવા માટે આવો છો કે પછી લડવા માટે આવો છો?
બાપા, સમજાવી દેજો આને.
ચાલો બધા ઘરે. અરે આ તો ચાલ રડે.
આજ તો આજ તો બાપુ આવી ગયા ને એટલે બચી ગયા.
બેટા મોહન,
હા બાપા.
દુનિયામાં કોઈ દિવસ એક હાથે તાળી પડતી નથી. ગઈકાલે તારે સંતોક ઉપર હાથ ઉપાડવો પડ્યો, એમાં સંતોકનો વાંક તો હશે જ બેટા. પણ બેટા, તું તો ઘરનો મોભી કહેવાય, તું આમ ઉતાવળો થાય એ મને ના પોસાય. અરે તારે તો હિમાલય જેવું દિલ અને સમુદ્ર જેવું પેટ રાખવું જોઈએ.
બાપા, મારે ક્યાં બીજી બહેન છે કે મને સંતોક ઉપર વાલ ના હોય, પણ ઘણી વાર બોલતા બોલી બેસે છે કે ગમે તો મગજ ઘુમાવી બેસે. કાલે ગૌરીને તો ગારો દીધી હતી પણ એની માને ના છોડી અને બોલતા બોલી ગઈ કે નંદોય ભલાને બોરા હોય તો એમનું ઘર મોટ. આ બધું કઈ રીતે સહન થાય?
સંતોક મૂર્ખી છે, જેટલી બોલવામાં ઉતાવળી છે એટલી ભોળી પણ છે. અમે ઘર જોયું પણ મુહૂર્ત તો ના જોયું. જાજા દુખે એના મગજમાં ગરમી આવી ગઈ છે. અને સમયની તો વાત જ જવા દો ને, આખો દિવસ જુગાર રમ રમ કરે છે. એનો અર્થ એવો નથી કે મેં સંતોકનું ઉપરાણું લઉં છું. જેટલું હેત સંતોક ઉપર છે એટલું જ હેત બહુબા તમારે પર છે. અને તમારે પગલે તો મારે ઘર અભય પડેલું છે. તમે તમારું મોટાપણું ન ભૂલવું જોઈએ.
અરે બાપા, એવું તો અમારા મનમાં કંઈ નથી. અને જો અમે તમારા માટે એવું રાખીએ તો અમારા જેવો મૂરખ બીજો હોય કોણ બાપા?
હા બેટા મોહન, જે આપણે ઉગમની વાડી અને ઘરનો કજિયો ચાલતો હતો એ પંચાયતે આપણે ન્યાય કરી આપ્યો.
હા બાપા, ન્યાય થઈ ગયો.
હા, એ વાડીને ઘર આપણે પાછા મળી ગયા છે.
હા હા,
પણ એ વાડીને ઘર છે ને, હું આજે આ ગૌરી વહુને બધું અર્પણ કરું છું.
અરે ના બાપા ના, એ વાડીને ઘર તો તમે સંતોકને આપવાના હતા.
સંતોકને હું ક્યારે આપીશ કે એના સુગડિયા ધણીમાં કમાવાની તેવર આવશે, હું ત્યારે સંતોકને આપીશ. જેમ જેમ સંતોકને આપતો જાઉં છું તેમ એનો જુગાડીયો ધણી બધું જુગારમાં હારતો જાય છે. એટલે સંતોકને તો અવરણ નહીં જાવ.
બાપા, થાળી પીરસી છે, જમી લો જાઓ.
હા, શું બનાય જમવામાં?
દાળ ભાત શાક રોટલી અને ફ્રીજમાં રસ પણ છે, કાઢીને ખાઈ લેજો.
હા હા, અથવા અથવાણું છે?
જી બાપા.
જોયું ને
શું થયું બાપા?
લહણની ચટણી છે, લહણની ચટણી.
હા છે બાપા,
બાપા, તે ખૂણા ખાતા મોદા પર છો.
અને છાશ પણ છે બારીમાં.
અરે પાછું ખાટું આવ્યું.
એ હા હા.